તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ ઓરસંગ નદીના બ્રિજ પરથી ટેન્કર પસાર કરનાર છોટાઉદેપુર કલેકટરના જાહેરનામાના ભંગ કરનાર ટેન્કર ચાલક વિરુદ્ધ બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. બોડેલી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રકુમાર વિપિનભાઈ, વકલ નંબર એકસો ચુમ્માળીસ, બોડેલી પોલીસ સ્ટેશન, જિલ્લા છોટાઉદેપુર, મોબાઈલ નંબર છન્નું બસો એકતાળીસ એક્યાસી બસો પાંચ, એક લાલ સફેદ વાદળી કલરના પટ્ટાવાળું tanker registration number GJ બાર બે પંચાણું ચાલીસનો ચાલક ડ્રાઈવર, જેનું નામ સરનામું જણાવેલ નથી, તારીખ બાર નવ બે હજાર પચીસ કલાક એક વાગ્યાના અરસામાં મોજે ઓરસંગ નદીના બ્રિજ ઉપર થાણાથી દક્ષિણે કિલોમીટર બે ઓરસંગ બ્રિજ ઉપર તારીખ ચૌદ નવ બે હજારના પચીસના કલાક અઢાર પિસ્તાળીસ વાગે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બે હજાર ત્રેવીસ મુજબ તેવી રીતે કે આ કામના એક લાલ સફેદવાળી કલર પટ્ટાવાળું tanker registration number GJ બાર ઝેડ પંચાણું ચાલીસનો ચાલક ડ્રાઈવર, જેનું નામ સરનામું જણાવેલ નથી, તે કલેક્ટર શ્રી છોટાઉદેપુર નાવના નંબર એમજી વસી અઢારસો બત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ, તારીખ એક નવ બે હજાર પચીસ, ફોજદારી શાખા, જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી, છોટાઉદેપુર નાવના જાહેરનામા મુજબ કોમર્શિયલ ભારે વાહન ઓરસંગ બ્રિજ ઉપરથી પસાર કરવા નહીં તે અંગેનું સાઇન બોર્ડ લગાવેલું હોવા છતાં અને હાજર ફરજના જીઆરડી સભ્યો બ્રિજ ઉપરથી પસાર થવાની મનાઈ કરવા છતાં બ્રિજ ઉપરથી હંકારી લાવી રોડ ઉપર ગોઠવેલ બેરિકેડમાં વાંકી ચૂકી ચલાવી પ્રતિબંધિત બ્રિજ ઉપર પોતાના કબજાનું ટેન્કર પસાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી છોટાઉદેપુર નાવના જાહેરનામાનો ભંગ કરી નાસી જઈ ગુનો કર્યો વગેરે બાબતે તે એસઆઈ અમૃતભાઈ રાયમલભાઈ, બક્કલ નંબર ત્રણસો ત્યાસી, Bodeli police station, head constable Mituji Shambhuji, બકલ number ચાર, બોડેલી પોલીસ સ્ટેશન નાઓએ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jignesh Darji, B N news Gujarati, Chhota Udepur, Bodeli.